નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે વડીલોપાર્જિત મિલકત અને સ્વપાર્જિત મિલકત એટલે શું અને તે મિલકતોને વેચવું હોય તો તેની માટે શું પગલાં લેવા પડે તેના વિશેની આજે હું તમને વિસ્તારથી માહિતી આપીશ. મિત્રો, પ્રથમ આપણે જાણીએ કે વડીલોપાર્જિત મિલકત એટલે શું. એટલે જે પણ વ્યક્તિને તે મિલકત એટલે કે જમીન, મકાન, દુકાન કે પછી કંઈ પણ ઓફિસ હોય, તે દરેક મિલકત એને તેને વારસાઈમાં મળેલ હોય તેવી મિલકતને વડીલોપાર્જિત મિલકત કહેવાય છે. મિત્રો, તેવી મિલકતની અંદર જે તે વ્યક્તિને મળી છે વારસાઈમાં, તે વ્યક્તિએ એક પણ રૂપિયો અંદર ખર્ચ્યા વગર તેને ડાયરેક્ટ જે પેઢી દર પેઢી જે ભોગવટો આવ્યો છે ભોગવટાની અંદર, એની અંદર એમનો પણ સમાવેશ થઈ જાય છે. એટલા માટે તેવી જમીનને અથવા તેવી જે પણ મિલકત છે તેને વડીલોપાર્જિત મિલકત કહેવાય છે. તો મિત્રો, જે મિલકત તમને વડીલોપાર્જિત તરફથી મળી છે તે સ્વાભાવિક છે કે તેના વારસદારો પણ હોય, એટલા માટે આવી જમીન કે મિલકતને તમારે વેચવા માટે સ્વાભાવિક છે કે તેના જે વારસદારો છે તેમની સહમતિ લેવી તે આવશ્યક છે. અને મિત્રો, જો તમે કોઈપણ રીતે ગેરકાયદેસર રીતે તેવી જમીનને કે તેવી મિલકતનું વેચાણ કરી નાખ્યું છે, તેવી જે પણ મિલકત છે તેનું વેચાણ દસ્તાવેજ પણ કરી નાખ્યો છે અને જો બીજા જે પણ વારસદારો છે તે તમારી સાથે સહમત ન હોય તો તેઓ તાલુકા કોર્ટની અંદર તમારા વિરુદ્ધ કેસ કરી શકે છે મિત્રો. અને કેસની જે ચાલવા ઉપર આવે અને પછી જો એ સાબિત થાય કે આ જે મિલકત છે તે વડીલોપાર્જિત છે, તેવા સમયે તમે જે પણ વેચાણ દસ્તાવેજ કરેલ છે તેને કોર્ટના હુકમ દ્વારા રદ પણ કરી શકાય છે મિત્રો. એટલે કહી શકાય કે જે વડીલોપાર્જિત મિલકત છે તેની અંદર વારસદારોની સહમતિ વગર તમે ક્યારે પણ તેને વેચી શકતા નથી મિત્રો. હવે આપણે વાત કરીશું કે સ્વપાર્જિત મિલકત એટલે શું. તો સ્વપાર્જિત મિલકત એ એવા પ્રકારની મિલકતનો સમાવેશ થાય છે કે જેમાં તમે તમારી પોતાની કમાણી દ્વારા ખરીદેલ હોય, કે જેની અંદર જમીન આવી ગઈ, મકાન આવી ગયું, દુકાન, ઓફિસ, કંઈ પણ વસ્તુ તમે ખરીદી હોય જે તમારી પોતાની કમાણીની છે તેને સ્વપાર્જિત મિલકત કહી શકાય છે મિત્રો. એની અંદર કોઈ પણ પ્રકારના વારસદારનો સમાવેશ થતો નથી અને કોઈ પણ પ્રકારના વારસદારનો તેની અંદર હક હિસ્સો હોતો નથી. તેવી મિલકતને તમે ગમે ત્યારે કોઈને પણ વેચી શકો છો અથવા તમે કોઈને પણ ગિફ્ટ આપી શકો છો અથવા તમે મન ચાહે તેવા વ્યક્તિને એ નામે પણ કરી શકો છો. તેની અંદર કોઈ પણ વ્યક્તિનો તમારે સહમતિ લેવાની જરૂર હોતી નથી.
મુખ્ય અગત્યની બાબત એ છે કે તમારા એ જે ખરીદેલી મિલકત છે તેની અંદર તમારા પોતાના દીકરા દીકરીને જો એ લોકો તમારી સાથે ગેરવર્તન કરે, તમારી સાથે સારી રીતે વ્યવહાર ના રાખે, તો તમે તે તમારી ખરીદેલી મિલકતની અંદર પોતાના દીકરા દીકરીને પણ હક હિસ્સો ન આપી શકો તો પણ કોઈ વાંધો આવતો નથી મિત્રો. એટલે કે તમારી ખરીદેલી જમીનની અંદર પોતાના તમારા દીકરા દીકરીનો પણ અધિકાર નથી. તમે ઈચ્છો તો જ તમે તેમને આપી શકો છો. તેની જગ્યાએ વડીલોપાર્જિત જમીનની અંદર તમે ન ઈચ્છો તો પણ તમારા દીકરા દીકરીઓનો સંપૂર્ણ અધિકાર હોય છે મિત્રો. તો મિત્રો, આજના માટે આટલું જ. માહિતી કેવી લાગી તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ મિત્રો. જય હિન્દ, જય ભારત.